દહેગામ તાલુકાના દેવકરણા મુવાડા પેટાપરા વિસ્તારમાં આવેલ પથૂજીની મુવાડી ગામે પ્રાથમિક શાળા વર્ષોથી રાજ્ય સરકાર દ્વારા બાંધવામાં આવી હતી. સમયની થપાટ વચ્ચે વર્ષો વીતવા જતાં એવું પણ સામે આવ્યું છે કે શાળાની દિવાલો અત્યંત જર્જરિત અવસ્થામાં પહોંચતા શાળાના આચાર્યએ શાળાના મકાનના સમારકામ માટે તંત્રને રજૂઆત કરી હતી. જો કે વહીવટી તંત્રએ આ ગામ છેવાડું હોવાના કારણે શાળાના મરામત અંગે કોઈ રસ લીધો નહીં. પરિણામે સતત વરસાદી માહોલ વચ્ચે અત્યંત જર્જરિત હાલતમાં રહેલી શાળા તૂટી પડી હતી. કોઈ મોટી જાનહાનિ થવા પામી હોત તો શાળાના શિક્ષકો ઉપર જવાબદારી આવી પડી હોત. ઘણા સમયથી શાળા જર્જરિત હોવા છતાં સરકારની બેદરકારીના કારણે આજે મોટી દુર્ઘટના ઘટી હતી, જ્યારે ગ્રામજનોએ નવી શાળા બનાવવા માટે પણ માંગ ઉઠી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આ શાળા ઉપર સરકાર ક્યારે ધ્યાન આપશે. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.
મારું ગામ પથૂજીની મુવાડી, તાબે દેવકરના મુવાડા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મારું નામ જસુજી હિરાજી રાઠોડ છે. હું એસએમસી અધ્યક્ષ તરીકે છું સ્કૂલની અંદર અને મારા ગામને સ્કૂલના બે ઓરડાની દિવાલ તૂટી ગઈ છે, જે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એમને વહેલી તકે ઓરડા આપે. અમારા સ્કૂલની અંદર શિક્ષણ બહુ સારું છે. બાળકો તાલુકામાં, જિલ્લામાં પ્રથમ નંબરે આવે છે. શિક્ષણમાં કોઈ તકલીફ નથી, પણ અમારા બાળકોની સુવિધાને, ભૌતિક સુવિધાને ખૂબ તકલીફ છે, જેથી કરીને સરકાર અમને વહેલી તકે ઓરડા આપે એ મારી સરકારને નમ્ર વિનંતી છે. આવો જોઈએ ઓરડા. જુઓ ઓરડાની હાલત, આવા તૂટી ગયા છે, બહુ ડેમેજ થઈને તૂટી ગયા. દિવાલ કાલ બપોરે 2 વાગે દિવાલ ધસી પડી અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમને નવા રૂમ આપે. બાળકોના માટે ભૌતિક સુવિધાની જરૂર છે. એ શિક્ષણ અવ્વલ નંબર છે, પણ અહીંયા અંદર અમારે સ્કૂલની અંદર બાળકોને જે ભણાવવાના છે એના માટે જે તકલીફ છે એ સરકારશ્રી નમ્ર અરજ છે કે અમને વહેલી તકે ઓરડા બનાવી આપે સારું.